આજે એક પૂરો મહિનો થઈ ગયો છે, છતાં મારા દીકરાને કોઈ હજી સુધીની કોઈ સાચો ન્યાય નથી મળતો. કોંગ્રેસના માણસો આવે, મિટિંગમાં બોલાવે, હું નથી જઈ શકતી, હું વિધવા થઈ ગયા છે. મારા સન ગયા, મારા હસબન્ડ ગયા, મારા ઘરનો મોભારો તૂટી પડ્યો છે. મારા સન ગયા સંધાઈથી મારું લાડકું ફૂલ ખરી ગયું છે. આજે ઘરમાં બધાય મારી માળાના મોતી વિખાઈ ગયા છે. સમેટવા માટે આજે મારું દામન નાનું પડે છે. કોંગ્રેસવાળા બોલાવે, મિટિંગમાં જવાનું છે ન્યાય માગવા, ત્યારે મારા વહુને કહે છે કે રોડ ઉપર ઊભું રહેવાનું, ભિખારીની જેમ હાથમાં પતાકડું લઈને એને ભીખ મગાવે છે કે મને ન્યાય આપો. 6-6 કલાકને 7-7 કલાકે ઘરે પાછા આવે છે, તો એને કોઈ ન્યાય મળતો નથી. ત્યાંના અધિકારી એને એવું શીખડાવે છે કે તમે પૈસા માગો, તમે એમ બોલો કે નરેન્દ્ર મોદી નથી આવતા. નરેન્દ્ર મોદીના જે માણસો બોલાવે છે, યાને કે ભાજપવાળા, એ લોકો એવું શીખડાવે કે તમે કોંગ્રેસનું નીચું બોલો, અમારું નામ ઊંચું આવે. એ બેની લડાઈમાં અમારે શું લેવા દેવાનું? અમે અમારો દીકરો ખોયો છે, મારે ન્યાય જોઈએ છે, મારે પૈસા નથી જોતા, મારે દીકરા માટે દીકરો જોઈએ, મને આપશે સરકાર? મારા વહુને મિટિંગમાં બોલાવે છે, એ લોકોને સત્તા છે મને જે માગું એ પાછું આપવાની? કોણ આપશે મને મારો દીકરો? આજે પૂરો એક મહિનો થયો છે ધરણા કરતાં કરતાં, પણ એક પણ અધિકારી આવીને એમ નથી કીધું કે નહીં તમે, અમે તમારા ઘરે આવીએ છીએ. આ લોકો શું મદદ કરે છે અમારી? અમે એમને ચૂંટ્યા છે, અમે એમને ગાદીએ બેસાડ્યા છે અમારા માટે, પબ્લિક માટે, પબ્લિક પ્રોસિક્યુશન માટે શું કરે છે? એક પોલીસ નથી આવી અમારા ઘરે રિપોર્ટ કરવા, કોઈ નથી આવ્યું.
TRP game ઝોનના અગ્નિકાંડની ઘટનાને આજે એક મહિનો થઈ ગયો છે. ઘણાય લોકો આ ઘટનાને ભૂલી ગયા છે, પરંતુ જે લોકોના પરિવારજનો આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે તેમના પરિવારના ઘરે, તેમના ઘરે હજુ એવો જ માહોલ છે. હજુ તેમના પરિવારજનોના આંસુ છે તે સુકાયા નથી. આપણે વધુ એક મૃતકના ઘરે પહોંચ્યા છીએ. વિશ્વરાજસિંહ જાડેજા, 20એક વર્ષ જેટલી તેમની ઉંમર હતી. સૌથી કરુણતાની વાત એ હતી કે વિશ્વરાજસિંહ જાડેજા જ્યારે TRP game ઝોનમાં મૃત્યુ પામ્યા તેના થોડા જ દિવસમાં તેના આઘાતમાં તેમના પિતાનું પણ મૃત્યુ થઈ ગયું. આ કેટલી કરુણ ઘટના કહી શકાય. પરિવાર માથે જાણે દુઃખનો પહાડ તૂટી ગયો હોય તે પ્રકારની ઘટના છે તે બની છે, કારણ કે હજુ તો વિશ્વરાજભાઈની જે મૃત્યુ હતું તેમાંથી, તેમના આઘાતમાંથી તેઓ બહાર નહોતા આવ્યા ને સતત તરત તેમના પિતાનું પણ મૃત્યુ થઈ ગયું. પરિવારની હાલત ખૂબ જ દયનીય છે, ખૂબ જ શોકમાં આ પરિવાર છે. તેમ છતાં તેમની સાથે થોડી થોડી ઘણી આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. બેન, શું કહેશો, વિશ્વરાજભાઈ આ ઘટનામાં મૃત્યુ પામ્યા, એ ત્યાં શું નોકરી કરતા હતા, શું કરતા હતા ત્યાં?
ત્યાં જોબ કરવા ગયા હતા. એ પહેલો પ્રથમ દિવસ હતો જોબ કરવામાં. બપોરે જમીને ગયા 1 વાગે અને 4:30 વાગે આ ઘટના બની. એમને પૂરું ગેમ ઝોનમાં પણ જોયું પણ કાંઈ નહોતું. એને નવા ફ્રેન્ડ નહોતા, નવું કાંઈ જોયેલું નહોતું, નવા દોસ્ત નહોતા, એને કાંઈ ખબર નથી કે અહીંયા શું વસ્તુ છે શું નથી.
એમની અંદાજે ઉંમર તેમની કેટલી હતી?
એની ઉંમર 22 વર્ષ હતી.
22 વર્ષના હતા. કેવી રીતે અહીંયા કોના કોન્ટેક્ટથી અહીંયા તેઓ નોકરીએ લાગ્યા હતા? પહેલાં શું કરતા હતા?
એક સંબંધી હતા ને અમારા, એના કોન્ટેક્ટથી નોકરી કરવા લાગ્યા હતા. પહેલાં અમારા ઘરની પોતાની કાપડની દુકાન હતી, પણ ધંધો ન હાલ્યો એટલે એમ કે હવે મારે ઘરે નથી બેસી રહેવું, તો નોકરીની જોબમાં શરૂઆત શોધ કરતા હતા, પણ સારી નોકરી નહોતી મળતી, એટલે કે ગેમ ઝોનમાં જાઓ.
તમારી ઘરની પરિસ્થિતિ પણ ખૂબ નબળી હશે. ઘરના તમામ લોકો કામ કરતા હશે ત્યારે ઘર ચાલતું હશે.
હા, તો ક્યારે ચાલે? તમામ લોકો, અમારા સાસુ પણ નોકરી જતા હતા, મહિલા છે છતાં તો એ રાતની નોકરીમાં જતા હતા સિક્યુરિટીમાં, તો જ ઘર ચાલતું હતું, ને ઘર ચાલતું નહોતું. 10 માણસનું પૂરું કરવું કાંઈ હેલી વાત નથી.
તમારા શું થતા હતા એને તમારી સાથે રોજ કઈ પ્રકારની વાતો થતી?
એ મારા દિયર થતા હતા, દિયર ગણો કોઈ દીકરો ગણો, નાના, સૌથી નાના.
તમારે એમ શું કેવા, તમે એની સાથે તમારા કેવા સંબંધ હતા?
મારી સાથે તો કહું તો સરી કે મારે પોતાની હું માં ગણું કે એ મારા દિયર ગણું કે મારા હું એની બેન ગણું, એવો સંબંધ હતો અમારે.
આ સમાચાર મળ્યા ત્યારે માનવામાં આવતું હતું કે તેઓ ખરેખર આ દુનિયામાં નથી રહ્યા?
ના, આવતું હજી પણ નથી આવતું કે એ આ દુનિયામાં છે જ નહીં એમ. અમને તેમ જ લાગે કે હજી અમારા દિયર અમારા આવશે, હમણાં આવીને જમી જશે, આવીને જમી જશે. વિશ્વાસ જ નથી આવતો અમને.
તમને એમનો મૃતદેહ છે તે કેટલા દિવસે મળ્યો હતો?
આજે શનિવારે મૃત્યુ પામ્યા. આવો બનાવ બની ગયો, ઘટના બની ગઈ અને ઠેઠ સોમવારે હા સાંજે 5:30 વાગે અમારા ઘરે પડીકા બંધ લાશ આવી.
શનિવારથી સોમવાર સુધી તમારા પરિવારની હાલત કેવી હતી? કારણ કે ક્યાંક ને ક્યાંક એમ હતું કે કદાચ ક્યાંક જીવિત હશે, પરંતુ અંદરથી એમ હતું કે તેમની કદાચ આમાં મૃત્યુ પણ પામ્યા હોય.
મારા પરિવારની, અરે
કેવી હાલત હતી પરિવારની?
પરિવારની હાલત તો જો કે હું તો વેકેશન કરવા ગઈ હતી, પણ હું બીજા દિવસે ફોન આવ્યો તરત હાજર થઈ ગઈ. મારા સાસુએ 3 દી અખંડ દીવો બાળ્યો અને અન્ન પાણી મોઢામાં ન લીધું. 3 દી સુધી તે આમ બેભાનની હાલતમાં હતા કે મારો દીકરો હમણાં આવશે, મારો દીકરો હમણાં આવશે, હમણાં એનું મોઢું જોઈશ, હમણાં ખવડાવીશ, હમણાં મમ્મી કહીને બોલાવશે, પણ એમ હતા જ નહીં. મારા બીજા બે દેર, મારા હસબન્ડ, બીજા બધા સંબંધીઓ બધા તો એને શોધખોળમાં જ હતા કે કયા દવાખાનામાં છે, કઈ હોસ્પિટલમાં અમને મળશે અમારો ભાઈ, એમ કરીને એ ઘરે આવતા નહોતા, જમતા પણ નહોતા. અને અમારા ઘરના જેટલા માણસ બેઠા હતા એ પણ મોઢામાં અનાજનો દાણો નહોતો નાખ્યો. અને મારા સસરા તો એકદમ 3-4 વર્ષથી ડાયાબિટીસ હતી, પણ આમ નોર્મલ હતી, એટલી બધી જબરી નહોતી, પણ એમ કે એને આઘાતમાં ને આઘાતમાં એટલી બધી ડાયાબિટીસ વધી ગઈ કે એને તાવ વધી ગયો ને કે મારો દીકરો મારો દીકરો કરીને 3 દી તો એને અનાજ પાણી ન લીધું, મોઢામાં ન નાખ્યું. આઘાતમાં ને આઘાતમાં એને પણ દેહ છોડી દીધો.
કેટલા દિવસ પછી વિશ્વરાજભાઈ છે તેમના પિતાનું પણ મૃત્યુ થઈ ગયું? કેટલા દિવસ?
10 દી, 10 દી.
10 દિવસ. એ 10 દિવસ દરમિયાન તેમનો બિહેવિયર છે તે કેવું હતું? તેઓ કઈ રીતના રહેતા હતા ઘરે?
કઈ રીતના એટલે કે આમ કોઈને બોલાવે નહીં, કાંઈ આમ મગજ એનું કેમ આમ થોડુંક બેભાન જેવું થઈ ગયું હોય, આમ મગજ ફરી ગયું હોય, એમ એની હાલત બગડી ગઈ હોય, એવું જ થઈ ગયું હતું. આમ કોઈ હોશમાં જ નહીં કે મારો દીકરો દીકરો જ કરે બસ, કે મને મારો દીકરો લાવી દ્યો.
વિશ્વરાજભાઈ છે, તેમના મમ્મી પણ આપણી સાથે છે. થોડોક પ્રયાસ કરીશું તેમની સાથે વાત કરવાનો. માસી, એક મહિનો આ ઘટનાને થઈ ચૂક્યો છે, શું કહેશો, કઈ રીતે યાદ કરો છો તમારા પુત્રને?
એક માને તો પૂછવાનું ના હોય કે એના દીકરાને કેવી રીતે યાદ કરતી હોય. આજે એક પૂરો મહિનો થઈ ગયો છે, છતાં મારા દીકરાને કોઈ હજી સુધીની કોઈ સાચો ન્યાય નથી મળતો. કોંગ્રેસના માણસો આવે, મિટિંગમાં બોલાવે, હું નથી જઈ શકતી, હું વિધવા થઈ ગયા છે. મારા સન ગયા, મારા હસબન્ડ ગયા, મારા ઘરનો મોભારો તૂટી પડ્યો છે. મારા સન ગયા સંધાઈથી મારું લાડકું ફૂલ ખરી ગયું છે. આજે ઘરમાં બધાય મારી માળાના મોતી વિખાઈ ગયા છે. સમેટવા માટે આજે મારું દામન નાનું પડે છે. એ સમયમાં જ્યારે કોંગ્રેસવાળા બોલાવે, મિટિંગમાં જવાનું છે ન્યાય માગવા, ત્યારે મારા વહુને કહે છે કે રોડ ઉપર ઊભું રહેવાનું, ભિખારીની જેમ હાથમાં પતાકડું લઈને એને ભીખ મગાવે છે કે મને ન્યાય આપો. 6-6 કલાકને 7-7 કલાકે ઘરે પાછા આવે છે, તો એને કોઈ ન્યાય મળતો નથી. ત્યાંના અધિકારી એને એવું શીખડાવે છે કે તમે પૈસા માગો, તમે એમ બોલો કે નરેન્દ્ર મોદી નથી આવતા. નરેન્દ્ર મોદીના જે માણસો બોલાવે છે, યાને કે ભાજપવાળા, એ લોકો એવું શીખડાવે કે તમે કોંગ્રેસનું નીચું બોલો, અમારું નામ ઊંચું આવે. એ બેની લડાઈમાં અમારે શું લેવા દેવાનું?
એટલે તમામ લોકો પોતાની રાજનીતિ કરે છે એવું કહેવા માંગો?
અમે અમારો દીકરો ખોયો છે, મારે ન્યાય જોઈએ છે, મારે પૈસા નથી જોતા, મારે દીકરા માટે દીકરો જોઈએ, મને આપશે સરકાર? મારા વહુને મિટિંગમાં બોલાવે છે, એ લોકોને સત્તા છે મને જે માગું એ પાછું આપવાની? કોણ આપશે મને મારો દીકરો? કોણ આ બધી કોણ ભરપાઈ કરશે? આજ મારું ઘર વિખાઈ ગયું છે. મારા સનની એવી હાલત જોઈને મારા હસબન્ડ પૂરા જતા રહ્યા દુનિયામાંથી. કોણ મારું ઘર સંભાળશે? અમે ક્ષત્રિયની જાત છીએ, અમે બહાર ન નીકળી શકીએ, છતાંય મારા વહુને બહાર જવું પડે છે મારા એના દેર માટે ન્યાય માગવા માટે, કારણ કે એના મમ્મી નથી જઈ શકતા. આજે મારા હાથમાં ચૂડી ચાંદલો ન રહ્યો, મારા દીકરા ન રહ્યા, મારા હસબન્ડ ન રહ્યા, હું ના જઈ શકું, મારા વહુને જવું પડે છે. તો બહાર જઈને અધિકારી પોતાનો ફાયદો ઉપાડે છે. આજે પૂરો એક મહિનો થયો છે ધરણા કરતાં કરતાં, પણ એક પણ અધિકારી આવીને એમ નથી કીધું કે નહીં અમે તમારા ઘરે આવીએ છીએ. આ લોકો શું મદદ કરે છે અમારી? અમે એમને ચૂંટ્યા છે, અમે એમને ગાદીએ બેસાડ્યા છે અમારા માટે, પબ્લિક માટે, પબ્લિક પ્રોસિક્યુશન માટે શું કરે છે? એક પોલીસ નથી આવી અમારા ઘરે રિપોર્ટ કરવા, કોઈ નથી આવ્યું. કે જ્યારે એની લાશ આવી મારા ઘરે, 3 દિવસે બોડી આવી મારા ઘરે, ત્યારે પોલીસવાળા હારે આવ્યા કે નહીં બોડી ખોલી ન નાખે, ઇન્ફેક્શન થશે, કોઈને તકલીફ થશે, એ માટે પોલીસ આવી. પણ કોઈને કાંધે હાથ રાખીને એમ નથી કીધું કે રિલેક્સ, તમારો દીકરો ગયો છે, અમે એને ન્યાય અપાવશું. કોઈ આવું ધરણું થામતું નથી કે અમે ન્યાય અપાવશું. શું કરવાનું આના માટે? અધિકારી શું કામના છે? આ બધાય શા માટે બેઠાડ્યા છે ગાદી ઉપર? નકર સોંપી દો અમને, અમે કરી લઈએ, અમારામાં તેવડ છે. અમારા ગયા છે ને પછી અમને ખબર પડે, અમને જો દોડતા ન કરીએ તો. અમે ક્ષત્રિય છીએ, અમથાય અબખોડાણેલા જ છીએ. ક્ષત્રિયનો સાથ કોઈ કેમ નથી દેતું? જ્યારે લોહી વેરવા હોય ત્યારે ક્ષત્રિય. મારો દીકરો આજે સુરવીર થઈને ગયો છે, મારો દીકરો ખુદ આવીને કહી ગયો છે કે મમ્મી, મેં બેને બચાવ્યા છે, બેને બચાવીને હું બહાર આવ્યો હતો, પાછો ગયો તો બાળકોની ચીક સાંભળીને અંદર અને ધુમાડામાં હું ગોટવાતો હતો, મારું જીવ મૂંઝાતું હતું, છતાં તે હું પાછો ગયો અંદર અને બાળકોની ચીસ સાંભળીને હું બાળકોને ગોતતો હતો. મારું જીવ ઘૂંટવાણું તો એ બહાર નીકળવાની મેં કોશિશ નથી કરી. હું એ બાળકોને ગોતતો જ હતો કે કોઈનું જીવ બચી જાય. આજે પોતાના લોહી વેરાશે એ ક્ષત્રિયના દીકરાએ, 22 વર્ષનું બાળક છે, ઉગતું ફૂલ છે મારા ઘરનું, એ ક્ષત્રિય ફરજ નિભાવીને ગયો છે, તો કેમ મારા દીકરાને વીરગતિનો લાભ નથી મળતો? કેમ એને વીરગતિ તરીકે નામ નથી આવતું સમાજમાં? બધા એને મૃતક દેહ કરીને સાબિત કરી દીધો બધાની હારે, આનું આટલું સાબિત થઈ ગયું છે તો એ કેમ એને વીરગતિનો સ્ટેટસ નથી મળતું? આ બધા ન્યાય કોણ આપશે અમને? સરકાર શું કામ બેઠી છે? આવું એક અગ્નિકાંડ નથી, મોરબીમાં થઈ ગયેલા આટલા બધા દાવા, કેટલા કેટલા અગ્નિકાંડ થયા છે, કોઈને ન્યાય નથી મળતો. આ વખતે અમે એને નહીં છોડીએ. જો સરકાર ન્યાય નહીં આપે તો અમારે હાથમાં લેવો પડશે કાયદો. પછી ક્ષત્રિયનું નામ આવે છે કે ક્ષત્રિયની જાતિ એવી છે, એ લોકો સામા થાય છે, પણ સામા થવાની ફરજ પાડે છે આ સત્તા. બધાય પોતપોતાનું સંભાળીને બેઠા છે. જ્યારે જ્યારે મિટિંગમાં બોલાવે ત્યારે પોતપોતાની વાત આગળ કરવાનું કહે છે કે અમને આ લોકોએ આટલી સહાય કરી. સહાય શું 4 લાખ રૂપિયામાં શું મળવાનું હતું? અને મારે એ પૈસા જોતા નથી. એ સહાય કદાચ આવશે તો એ બાળકના નામે પાણીના પરબ બંધાવવામાં અમે ઉપયોગ કરશું. મેં ગાય માટી બરોબર કર્યા છે, મારે એક રૂપિયો નથી જોતો. મારા બાળકને વેચીને રૂપિયો મારે કામ નથી આવવાનો, પણ મને બસ સહાય મળવી જોઈએ, એની સહાય મળવી જોઈએ. મને પૈસા નથી જોતા. પૈસાથી 4 લાખ રૂપિયાથી મારો દીકરો દેશે, હું એને 8 લાખ રૂપિયા દેવા તૈયાર છું. આપશે મને મારો દીકરો? સરકાર શું કરી શકે છે? નથી પૈસા દઈ શકતી, નથી સપોર્ટ દઈ શકતી. એની સીટ એને વાલી છે, એનું સ્ટેટસ વાલું છે. આવતા બીક લાગે છે ક્ષત્રિયો મારશે. અમે હજી એવો હથકંડો નથી અપનાવ્યો, પણ જ્યારે ક્ષત્રિય હાથમાં હથિયાર લેશે ને ત્યારે એને એની સત્તા છોડવી પડશે. અમને મજબૂર નહીં કરો. અમને છે ને ન્યાય જોઈએ છે. મારો દીકરો ગયો છે, મારો ઘરનો મોભારો તૂટી પડ્યો છે, અમને ન્યાય જોઈએ. બસ અમારી ન્યાયની માગણી છે, અમારે પૈસાની લાવો નથી, પૈસા નથી જોતા.
બેન, આ દુઃખ છે તે શબ્દોમાં વર્ણવાય તેવું નથી. તમે તમારો દીકરો ખોયો, તમારો પતિ પણ ખોયો. અને આ ઘટનાની વાત કરીએ તો આ ઘટના કોઈ કુદરતી ઘટના નહોતી, માનવ સર્જિત ઘટના હતી. તેમાં આ ગેમ ઝોનના માલિકોનો પણ વાંક હતો, અધિકારીઓનો પણ વાંક હતો અને સૌથી વધુ પદાધિકારીઓનો પણ વાંક હતો. કેવી સજા થાય તો તમારા પતિ અને તમારા પુત્રની આત્માને શાંતિ મળશે?
એને એવી સજા મળવી જોઈએ કે એના જામીન પણ ન મળવા જોઈએ. એને એ લોકો પાસે પૈસા છે એટલે એ લોકો જામીન ખરીદી લાવે. અમારા જેવા કોઈ ગરીબ માણસો હોય ક્યાંથી ખરીદી લાવશે? વકીલને ખરીદી લેશે, પોલીસ સ્ટેશનને ખરીદી લેશે, અમે ક્યાંથી ખરીદશું માણસોને? એને કોઈ જામીન ન મળવા જોઈએ. જે સજા અમારા દીકરાને થઈ એને એ સજા મળવી જોઈએ. અમે જે આજે તડપી રહ્યા છીએ આખું પરિવાર, એ તડપવું જોઈએ. ત્યારે એને ખબર પડે કે પોતાનાને ખોયાનો શું તકલીફ છે. એને કડકથી કડક સજા મળવી જોઈએ. પૈસાની હારે નહીં તોલના કરો. કોઈનો જીવ ગયો છે, મારા ઘરમાંથી 2 જીવ ગયા છે, એની તોલના પૈસાથી નહીં કરો.
આ હતા વિશ્વરાજસિંહ જાડેજા, 22 વર્ષીય ઉંમર હતી. ટીઆરપી ગેમ ઝોનમાં નોકરી પર લાગ્યા હતા. તેનો પહેલો જ દિવસ હતો ને આ ઘટના બની. તે બહાર નીકળી શકે એમ હતા, પરંતુ કેટલાક બાળકોને બચાવવા ગયા, નાના બાળકોને બચાવવા ગયા, તેમાં તેઓનું પણ મોત થઈ ગયું. ને સૌથી કરુણ વાત એ હતી કે તેમના વિરહમાં તેમના પપ્પા છે, તેમના પિતા, તેઓ પણ 10 દિવસની અંદર જ પોતાનો દેહ છોડી દે છે. હવે આ પરિવાર છે, ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાં રહે છે. આ પરિવારનો એક એક સભ્ય છે, એક એક પુરુષ છે તે કમાવા જાય છે, મહિલાઓ પણ કમાવા જાય છે ને ત્યારે આ પરિવારનું ગુજરાન ચાલે છે. તે પરિવારમાંથી બે બે આધારસ્તંભ વયા ગયા. જે પરિવારજનો છે, એક એક મહિનો થયા હોવા છતાં પણ તેમની આંખમાંથી આંસુ છે તે સુકાતા નથી ને એક જ માગ કરી રહ્યા છે કે દોષિતોને કડક સજા, કડકમાં કડક સજા થાય અને સાચા દોષિતોને કડકમાં કડક સજા થાય, કારણ કે હજુ સુધી અધિકારીઓ પકડાના છે, પદાધિકારીઓ ઉપર કોઈ પણ પ્રકારનો સકંજો છે તે આવ્યો નથી. સાચા દોષિતોને સજા થાય, કડકમાં કડક દાખલારૂપ સજા થાય, ત્યારે જ આ મૃતકો છે તેમના આત્માને સાચી શાંતિ મળશે તેવું તેમના પરિવારજનોની માગ છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.